ગત તારીખ અઢાર મેના રોજ સુરત નવી સિવિલ હોસ્પિટલના કેઝ્યુઅલિટી વોર્ડના વાયરલ વિડીયો અંગેની સ્પષ્ટતા નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધ્યક્ષ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર નાગરિકોને સુદૃઢ આરોગ્ય સેવાઓ પૂરી પાડવા સતત પ્રયાસ કરી રહી છે. કેઝ્યુઅલ્ટી અને કઈ એમરજન્સી વોર્ડમાં જ્યારે દર્દી દાખલ થાય છે ત્યારે સીએમઓ એટલે કે ફરજ પરના ડોક્ટર ચેકઅપ કરે છે, દર્દીની બીમારીની હિસ્ટ્રી જાણે છે અને બીમારી મુજબ તેને તજજ્ઞ એટલે કે સ્પેશિયાલિસ્ટ તબીબી પાસે બાજુના રૂમમાં રિફર કરવામાં આવે છે. આ મુજબ વિડીયોમાં જોવા મળતા પેટના દુખાવા સાથે આવેલા દર્દીને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે રિફર કરવામાં આવ્યા હતા, એટલે કે વિડીયો રેકોર્ડ થયા પહેલા એક તબીબને ચેક કરી ચૂક્યા હતા અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે રિફર કર્યા હતા. સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અને દર્દીની બાજુના રૂમમાં ટાંકા લઈ રહ્યા હતા. વિડીયો રેકોર્ડ કરનાર વ્યક્તિ દર્દીના સગા ન હતા, કોઈ ત્રાહિત વ્યક્તિ હતા. દર્દીને પેટના દુખાવા એટલે સર્જરીનો કેસ હોવાથી સર્જન જ દર્દી તપાસ કરી શકે. ડોક્ટર ધારિત્રી પરમારે વધુમાં એમ કહ્યું હતું કે વિડીયોમાં બેઠેલા અન્ય તબીબી સર્જન ન હતા, જેથી ટાંકા લઈને સર્જન આવે ત્યાં સુધી રાહ જોવાની જરૂર હતી. આ દર્દીને ઇમરજન્સી સારવાર જરૂરી ન હતી, જેથી સીએમઓની તપાસ બાદ બેડ પર સુવડાવ્યા હતા અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર આવે તેની રાહ જોવાની જરૂરી હતી. પરંતુ સિવિલ હોસ્પિટલ અને આરોગ્ય તંત્રને બદનામ કરવાના ઈરાદે દર્દીને લઈ આવેલા ત્રાહિત વ્યક્તિએ વિડીયો રેકોર્ડિંગ શરૂ કરી દીધું હતું. દર્દી ત્રણ વાગે આવ્યા અને એક્સરે, સોનોગ્રાફીના રિપોર્ટ કરાવ્યા હતા અને રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ સારવાર પૂર્ણ કરાવી ચાર વાગે જાતે જ ચાલીને ઘરે પરત ગયા હતા. વિડીયો શૂટ કરનારે સિવિલ હોસ્પિટલના આરોગ્ય તંત્રને બદનામ કરવાના આશયથી વિડીયો વાયરલ કર્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. આમ છતાં ઘટનાની તપાસ કરવા માટે તપાસ કમિટી નિમાઈ છે અને રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર તેમજ ગેરવર્તણૂક કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
Doctor Dharitri Parmar, new civil hospital સુરતના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે આપ સાથે તારીખ અઢારના શુક્ર શનિવાર અને રવિવારની વચ્ચેની રાત્રે બનેલા બનાવ અ, બનાવ અને તેના વિડીયો રેકોર્ડિંગ જે વાયરલ થયેલ છે એ અંગે વાત કરી રહી છું. તારીખ અઢારના રોજ રાત્રે, એટલે કે વહેલી સવારે ત્રણ વાગે બે પચાસ મિનિટે આવેલા પેશન્ટે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરેલ હતું. આનો ઘટનાક્રમ સમજાવીએ તો પેશન્ટ બે પચાસે હોસ્પિટલમાં આવ્યું હતું, જ્યાં તેને સીએમઓ દ્વારા ચેક કરી અને સર્જન માટે વેઇટ કરવાનું કહેવામાં આવ્યું હતું. સર્જન સાથે વેઇટ કરતા દરમિયાન પેશન્ટને સાથે આવેલી વ્યક્તિએ વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધેલું હતું. આ દરમિયાન જે ડૉક્ટરને પેશન્ટ ચેક કરવાનો જે ડૉક્ટર પેશન્ટને ચેક કરવાનો હતો તે બીજા પેશન્ટને ટાંકા લઈ રહ્યા હોવાથી, બિઝી હોવાથી એમને થોડું વેઇટ કરવું પડ્યું હતું. પેશન્ટ પાસે ડૉક્ટરે પોતાના બીજા પેશન્ટની સારવાર પતાવીને આવી અને એમની પાસે થોડાક ઇન્વેસ્ટિગેશન્સ કરાવ્યા અને તેમને સારવાર આપી અને એમને રજા આપી. આ સારવાર દરમિયાન એમના કોઈ પણ ફાઇન્ડિંગ્સ એબનોર્મલ લાગ્યા ન હતા અને ચાર વાગે, એટલે કે સિત્તેર મિનિટમાં આ પેશન્ટ અહીંથી સારવાર લઈને હોસ્પિટલમાંથી પોતાના પગે ચાલતા બહાર ગયેલ છે.